હા, એ
કા હું હે શું હાલે?
કાલ તો લગ્નમાં ગયો હતો એલા, લગ્નમાં કાલ તો ખાધું દુનિયાને ખાધું, પાંચ વાર લેવા ગયો ખાવાનું.
હે, લગનમાં ગયો તો જમવાનું
હા, એટલું બધું ખાધું, દુનિયાને ખાધું.
એવું બધું જમવાનું હતું? પાંચ વાર લઈને ખાધું?
તઈ ખાવાનું જ એવું હતું તો પાંચ વાર લઈને ખાધું.
તારું તો પેટ કે હું ચેલેન્જ કરો મારે તારે બિસ્કીટ ખાવાનું ચેલેન્જ.
કહેવાનું ખાવાનો કેવી રીતે,
હાલ, કોણ જાજા બે એક ઘડીકમાં એક એક બિસ્કીટનું પેકેટ કોણ ખૂટાડી દે એમ ખબર પડે.
વહેલું કોણ ખાઈ જાય એમ કયો,
હા, વહેલું કોણ ખાઈ જાય. તને એક એક બિસ્કીટનું પેકેટ તને આપીશ ને એક બિસ્કીટનું પેકેટ હું રાખીશ, બરોબર? પેલા કોણ ખાઈને બતાવે. હાલ,
એટલે એમાં કયો બિસ્કીટ? પાર્લેજી ટ્વેન્ટી ટ્વેન્ટી.
તું કે હાલ ટ્વેન્ટી ટ્વેન્ટી બિસ્કીટ પાકું ને?
હા,
તો મિત્રો આ હે ને બહુ વાતો કરે કે કાલે લગ્નમાં ગયો તો અને હે ને એટલા બિસ્કીટ એટલા વાલા બિસ્કીટ નહીં એટલા હું એટલું જમી ગયો ને પાંચ વાર લઈને ખાધું એટલી વાર લઈને ખાધું ને એને મેં biscuit challenge દઈ દીધો છે અને ફટાફટ biscuit challenge ચાલુ કરી, બરાબર? વીડિયો મજા આવે તો વીડિયો લાઈક ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બરાબર? હાલો ફટાફટ biscuit challenge ચાલુ કરી. મિત્રો એક એક પેકેટ ખાલી કરીને આપી દીધું છે અને એક પેકેટ આ મારી પાસે. એક પેકેટની અંદર જો કેટલા બિસ્કીટ છે, એક બે ત્રણ ચાર પાંચ છ સાત બિસ્કીટ છે. હવે બહુ ખાવાનું કહેતો હતો ને લગ્નની વાત કરો. હાલો આપણે ફટાફટ હે ને ખાઈ કોણ જાજા ખાઈ શકે, બરાબર? હાલો three two one.
Two one Go. હાલો ભાઈ, ચા સ્ટાર્ટ કરી દીધું છે. બે ખાવાનું ગબા કપ ગબા કપ કરવા માંડ્યા છે બે. આની પાસે બે જ વૈતા છે. વાહ, ઓલો ખાઈ ગયો હવની પર. જઈ લે, આવડા તો હજી એક બિસ્કીટ બાકી રહી ગયું આવડાનું હજી. બધાય ઓરી ગયો. જો એનું મોઢું જોવું તમે પેલા. હાથે હાથે એકાય ઓરી ગયો છે ઈ. ઓલો તો હજી એક એ મારા હાટું રાખ્યું લાગે છે એક, એ મારે ખાવાનું છે. જોઈ લ્યો તમે, હજી એક ખાય છે એ. હેલ ખાઈ ગયા. ઓલો જીતી ગયો છે આ ચેલેન્જ.
આ જીતી ગયો મિત્રો. અને વાત તો સાચી હો,
ખાવામાં પોગવા દે એમ નથી.
ખાવામાં ભોગવા એમ નથી. આપણે નેક્સ્ટ વીડિયો હોય ને ગમે પાછો ચેલેન્જનો જ રાખીશું, બરાબર? કયો ચેલેન્જ રાખીને તમે કમેન્ટમાં કહી દેજો, બરાબર? અને
અત્યારે હું જીતી ગયો પણ એનામાં કાંઈ જઠે નહીં મને.
ઇનામમાં કાંઈ જશે નહીં, પણ નેક્સ્ટ વિડીયોમાં હે ને કંઈક પ્રાઇઝ કે કંઈક ઇનામ એના હાટું રાખીશું, બરાબર? અમે પાંચ છ જણા જઈને ચેલેન્જ કરીશું, બરાબર? અને એમાં હે ને કંઈક બિસ્કીટનો ચેલેન્જ રાખીશું, ટ્વેન્ટી બિસ્કીટ જ રાખીશું પાછા. અને ત્યાં પાંચ છ જણા ભેગા થઈને ખાવું તો એ જે જીતશે ને એના ઇનામમાં હે ને કંઈક પ્રાઇઝ કે ગમે કંઈક ઇનામ અમે રાખીશું. આ વીડિયો તમને મજા આવી ને વીડિયો લાઈક ને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બરાબર? મળીએ એક નવા વિડીયોની અંદર.
નવા ચેલેન્જમાં challenge video જ કરવું આપણે.